નમસ્કાર, સ્પેશિયલ report માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે લુબના ખાન. લેઉવા પાટીદાર સમાજના બે આગેવાન વચ્ચેનો વિવાદ વધુ ને વધુ વકરી રહ્યો છે. ખોડલધામના ચેરમેન નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચેના આ અણબનાવ વચ્ચે ફરી જયેશ રાદડિયાએ નામ લીધા વિના નિશાન સાધ્યું. લેઉવા પાટીદાર સમાજના બે અગ્રણીઓ વચ્ચે શું હવે વર્ચસ્વની લડાઈ શરૂ થઈ છે? પટેલ પાવર પોલિટિક્સને લઈને આ ગજગરા હજુ વધુ વકરશે?
જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે તિરાડ.
માઈકાંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજને ડૂબાડી દે, ખબર નહીં પડે. માઈકાંગલા નેતાની કાંઈ જરૂર નથી સમાજને, આજે જરૂર નથી.
પાટીદાર નેતાઓ વચ્ચે વર્ચસ્વની લડાઈ.
જે રીતે વાત ચાલી છે, જેટલું મને ખબર છે, એમાં ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહી છીએ, તો ઘરમાં તો કંઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય.
લેઉવા પાટીદાર સમાજના બે આગેવાનો વચ્ચે કોલ્ડ વોર.
રાજનીતિ હોય, સહકારી ક્ષેત્ર હોય કે સમાજ, કાયમી માટે હાથ અમે અમારા ચોખા રાખ્યા છે, પેટમાં પાપ નથી. કદાચ કોઈનું અમે સારું ન કરી શકીએ તો કોઈને પાડી દેવાની વૃત્તિ અમારામાં ક્યારેય નથી આવી.
કેમ દિગ્ગજ પાટીદાર નેતાઓ વચ્ચે શરૂ થયું શાબ્દિક યુદ્ધ? સૌરાષ્ટ્રના લેઉવા પટેલ સમાજમાં એવી તો કયા પ્રકારની વર્ચસ્વની લડાઈ ચાલી રહી છે જેના કારણે સમાજના બે અગ્રણીઓ નરેશ પટેલ અને જયેશ રાદડિયા આમને સામને આવી ગયા હોય તે પ્રકારની ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી શરૂ થઈ છે. સૌરાષ્ટ્રના બે દિગ્ગજ પાટીદાર નેતાઓ વચ્ચે વર્ચસ્વની લડાઈ બરાબરની જામી છે. આ એક પ્રકારનું કોલ્ડ વોર બની ગયું છે, જેમાં ભાજપના નેતા જયેશ રાદડિયા અને પાટીદાર નેતા નરેશ પટેલ વચ્ચે લાંબા સમયથી વાકયુદ્ધ ચાલી રહ્યું છે. સૌરાષ્ટ્રના બે દિગ્ગજ લેવા પાટીદાર આગેવાનો જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે હવે કોલ્ડ વોર વકર્યું છે. ત્યારે હવે નરેશ પટેલે થોડા દિવસો પહેલા આપેલા નિવેદનનો જયેશ રાદડિયાએ આપ્યો છે જવાબ. નરેશ પટેલના વિવાદિત નિવેદન બાદ જયેશ રાદડિયાએ સામે આવે જવાબ આપવાની તૈયારી બતાવી. સાથે જ રાદડિયાએ નરેશ પટેલને પડકાર પણ ફેંકી દીધો.
કોણે ક્યાં શું કર્યું, કોણ કોને ભેગું હોય, કોણ કેની અંદર ખાનદાની હોય, ક્યાં કેટલી વફાદારી હોય અને ક્યાં અંદર ખૂણે કોને સમાજ પ્રત્યેની લાગણી હોય, એ ટૂંક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી.
છેલ્લા કેટલાક સમયથી લેઉવા પટેલ સમાજના બે અગ્રણીઓ વચ્ચે કથિત કોલ્ડ વોર ચાલી રહી હોવાની વાતો તેમજ તેમની સાથે સંકળાયેલા નિવેદનો અવારનવાર સામે આવતા રહે છે. રવિવારના રોજ સુરતના વરાછા ખાતે પોતાના પિતા વિઠ્ઠલભાઈની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કાર્યક્રમમાં હાજરી આપનારા જયેશ રાદડિયાએ ફરી પાછી સિંહ ગર્જના કરી હોવાનું સામે આવ્યું છે. જયેશ રાદડિયાએ સમાજને અપીલ કરતા કહ્યું હતું કે સમાજનો મજબૂત આગેવાન હોય તેને સ્વીકારજો અને માય કાંગલાઓને સ્વીકારતા નહીં. માય કાંગલાઓની સમાજને જરૂર નથી. આવનારા સમયમાં મારા કરતા રાજકીય તેમજ સામાજિક રીતે મજબૂત નેતા મળે ત્યારે કહેજો. જયેશ રાદડિયાની કાયમી તૈયારી છે. હું નીચે બેસીને સ્ટેજ પર રહેલા આગેવાનોના ફોટા પાડીશ.
અને મેં કીધું હતું ને ત્યારે સમાજનો આગેવાન મજબૂત હોય ને સ્વીકારજો, ત્યારે કીધું હતું, ફરી પાછું આજે જાહેરની અંદર બોલું છું કે મજબૂત હોય ને સ્વીકારજો, માયકાંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજને ડૂબાડી દે, ખબર નહીં પડે. માયકાંગલા નેતાની કાંઈ જરૂર નથી, સમાજને આજે જરૂર નથી. તાકાતવાળા હોય ને આગળથી બાજુ કીધું છે, જાહેર મંચની અંદર કહેવા માટે ટેવાયેલો છું, રાજકીય રીતે સમાજ રીતે અમારાથી મજબૂત આગેવાન મળે ને તેથી મારે જો નીચે બેસવાની કોકનો સ્પીચ આપતો હોય ને તો નીચેની ફોટો પડવાની જયેશ રાદડિયાની કાયમી માટે તૈયારી છે.
ત્યારે સવાલ થાય છે કે આખરે જયેશ રાદડિયા કોને માય કાંગલા તરીકે ઓળખાવે છે, તેમજ આવનારા દિવસોમાં સમાજમાં રહેલા માય કાંગલાઓ તેમજ વિભીષણોના નામ જાહેર કરે છે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે. અધૂરામાં પૂરું સુરતના વરાછા ખાતે યોજાયેલા જાહેર મંચ પરથી કહી દીધું કે આ સમાજના ભાવ પૂછવાવાળું નજીકના ભવિષ્યમાં કોઈ નહીં રહે તેવા દિવસો પણ અમે જોઈ રહ્યા છીએ.
કે જ્યાં સવારથી ઉઠી અને સાંજ સુધીમાં અનેક જગ્યાએનું કામ પડે, જરૂરિયાત પડે છે, એનો તમે હાથ ન ચાલી શકો, ખેંચી શકો તો કાંઈ નહીં પડે, એના પગ ખેંચવાનો સમાજના અમુક કહેવાતા લોકો બંધ કરી દે. મેં કીધું કે આ સમાજનો ભાવ પૂછવાનું કોઈ નહીં પડે, એ દિવસો પણ નજીકના ભવિષ્યમાં અમે જોઈ રહ્યા છીએ.
શું આ વ્યક્તિગત અણગમો છે કે પછી સમાજમાં વર્ચસ્વની લડાઈ? આ ગજગ્રાહ પાછળનું અસલી કારણ શું છે? શું લેઉવા પાટીદાર માંગી રહ્યું છે એક નવું નેતૃત્વ?
જયેશ રાદડિયાને કહે છે કે તમારા ફાધરના વખતથી તમે જે રીતે લડાકુ રીતે આગળ વધતા હતા, તમે પક્ષને કયો એમ પક્ષે કરવું પડતું હતું. વિઠ્ઠલભાઈ રાદડિયા એ ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય કે અપક્ષમાં હોય, વિઠ્ઠલભાઈ હતા એટલે જીતતા હતા, કારણ કે આઉટ ઓફ વે જઈને કામ કરવા ટેવાયેલા હતા. એટલે અત્યારે ધ્રુવીકરણ ચાલી રહ્યું છે ને એને કારણે જયેશભાઈ રાદડિયા બોલી રહ્યા છે, નહીં કે વ્યક્તિગત ડખો. વ્યક્તિગત તો છે જ, છોડીએ, બહુ જૂના સમયથી છે, એ તમને હું વર્ણવીશ હમણાં. પણ હવે જે જયેશભાઈ રાદડિયા આક્રમક બનીને બોલી રહ્યા છે એનું ગુજરાતી છે કે લેવા પાટીદારો એક નવું નેતૃત્વ માગે છે, ઈચ્છે છે, એ નરેશભાઈ સિવાયનું.
એમ જયેશભાઈ અને નરેશભાઈ આ બંને હાલારી છે.
અને એમને એમની જે ફરિયાદ છે ગોલવાડ અને સામે ગોરધનભાઈ છે, પછી આ મનસુખ માંડવિયા છે, બધા ગોલવાડવાળા છે. એટલે એમની જે હરીફાઈ જે છે કે ભાઈ એમાં પ્રભુત્વ કોનું પાટીદાર સમાજ ઉપર, તો અત્યારે પણ ખોડલધામમાં પણ મોટાભાગના ડોનરો હાલારી છે અને હાલારીનો ત્યાં કબજો છે. એટલે આ આખી જે લડાઈ છે એ લડાઈ લેવા પટેલોની અને લેવા પટેલોમાં એ પ્રદેશમાં હાલારીનું પ્રભુત્વ, આ બધા વિષયો આમાં ઓલા થયેલા હોય છે. પણ મૂળભૂત રીતે એમનો જયેશભાઈનો જે ટાર્ગેટ છે, આ ટાર્ગેટ જે છે એ પોલિટિકલ પાર્ટીનું હાઈકમાન્ડ જે જે રીતે સમાજને જે રીતે આડો અવળો દોરે છે, તો પટેલોના નામે મત લઈ જવા અને પટેલોના સારા આગેવાન ન આપવા, એ પ્રમાણેની જે રાજકીય પક્ષોની જે ચસમપોશી હોય છે એની સામેના સ્ટેટમેન્ટ હોય એવું મને લાગે છે.
નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ભલે બે હજાર સત્તરથી સંબંધોમાં તિરાડ જોવા મળી રહી હોય, પરંતુ સૂત્રોનું કહેવું છે કે રાદડિયા પરિવાર અને નરેશ પટેલ પરિવારમાં સંબંધોમાં કડવાશ બે હજાર અગિયારથી ક્રમશઃ શરૂ થઈ હતી. ખોડલધામના પાયાના પથ્થર તરીકે નરેશ પટેલ અને વિઠ્ઠલ રાદડિયાનું નામ સામે આવે છે, પરંતુ આજે ખોડલધામની વેબસાઇટ પર ડોકિયું કરતા વિઠ્ઠલ રાદડિયાનો ઇતિહાસ બાબતેના બટન પર ક્લિક કરતા ફોટો જોવા નહીં મળે.
જે વસ્તુ ઇતિહાસ છે, ઇતિહાસને મિટાવી શકાતો તો નથી. તમે ઇતિહાસ સર્જી શકો નવો, પણ જે છે એને મિટાવી કેમ શકો? જેમ તમે કીધું વિઠ્ઠલભાઈ રાદડિયા સો ટકા પાટીદાર સમાજ લેવા પાટીદારના કોઈ પણ ફંક્શન કે કોઈ પણ સંસ્થા એને કંઈ કરવું તો જે તે સમયે એક સિક્કાની બીજી બાજુ હતા, નામ હતું વિઠ્ઠલભાઈ રાદડિયા. હવે જો શરૂઆતમાં તમે એની તસવીર રાખી હોય તો સમજીને રાખી હોય કે રૂપાળા તો હતા નહીં, એણે મદદ જ કરી હોય એટલે રાખી હોય, અને હવે તમે એની તસવીર કાઢી નાખો એ સૂચવે છે. અને આ બધા છે ને બાયોલોજીકલ જે ઘર્ષણ થાય ને એ વધુ લાગી આવે, પોલિટિકલી હજી ઓછા લાગે. આના ફાધર વિઠ્ઠલભાઈ રાદડિયા આપણે બધા જાણીએ સહકારી ક્ષેત્રનો પર્યાય શબ્દ છે સૌરાષ્ટ્રમાં, અને આ બધી જ દુનિયાભરની જેટલી સહકારી મંડળીઓ આપણે જાણીએ છીએ, વિઠ્ઠલભાઈ રાદડિયાના કુકડે હવા થાય એ બોલે એમ થતું હતું, એવું એણે વાવેતર કરેલું છે. તમે એની તસવીર હટાવી દો એટલે એના દીકરાને તો લાગી જ આવવાનું ઓબ્વિયસલી કે ભાઈ મારા ફાધરે બધું, અને ખાલી કે મેં તમને કીધું એમ એ ક્યાં બ્રાન્ડિંગ માટે થઈને મૂકવામાં આવી હતી, એણે તો પોતે તન મન ધનથી બધી જ રીતે મદદ કરી હોય ત્યારે તમે કહો છો શું નરેશભાઈની હાકલ પડે ને અબજો રૂપિયા ભેગા થાય. આ જે ખોડલધામ છે કઈ નરેશભાઈના જ પૈસા છે એવું નથી, તો આપણે એના પ્રણેતા માનીએ છીએ, વિચાર એનો ને એણે બધું કર્યું હકીકત છે, પણ એસણા ઊંડે ઊંડે જે હતી એ હવે ધીરે ધીરે બહાર આવી રહી છે. તે.
વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પૂર્વે નરેશ પટેલ રાજકારણમાં જોડાશે તે પ્રકારની અનેક અટકળો શરૂ થઈ હતી. નરેશ પટેલે ભાજપ અને congress બંનેના નેતાઓ સાથે મુલાકાત પણ કરી હતી. નરેશ પટેલે રાજકારણમાં જોડાવવું જોઈએ કે કેમ તે બાબતે સર્વે પણ થયો હતો, પરંતુ લાંબી અટકળો બાદ નરેશ પટેલે કહ્યું હતું કે સમાજના વડીલો ઈચ્છી રહ્યા છે કે મારે રાજકારણમાં જોડાવવું ન જોઈએ, જ્યારે કે સમાજના યુવાનો અને બહેનો ઈચ્છી રહ્યા છે કે મારે રાજકારણમાં જોડાવવું જોઈએ.
જયેશ રાદડિયા અગાઉ પણ કહી ચૂક્યા છે કે જેમને રાજકારણમાં આવવું હોય તેમને રાજકારણમાં આવી જ જવું જોઈએ, સમાજના નામે રાજકારણ ન કરવું જોઈએ. તો તાજેતરમાં જ નરેશ પટેલે એક વાત કહી હતી કે ઘરની વાત ઘરમાં નથી રહેતી, એ બાબતનું દુઃખ છે. તો બે દિવસ પૂર્વે jamnagar ખાતે જયેશ રાદડિયાએ કહ્યું હતું કે તમે મને નહીં એમને પૂછજો કે ઘરની વાત ઘરમાં કોણ નથી રાખતો.
સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો, પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા.
પણ હું નથી રાખી શક્યો ના તો એને પૂછજો, એને ખ્યાલ હશે. ઘરની વાત ઘરમાં જ હોય છે. મેં હંમેશા સમાજનું સારું કાર્ય કરવા માટે એક સમાજના દીકરા તરીકે અમારી જવાબદારીઓ છે અને કીધું કે આ પ્લેટફોર્મ આજે નથી, આજે સેવાકીય કાર્યમાં છું અને સમય સમય આવશે ત્યારે એની વાતો થશે.
આ ગજગ્રાહ હાલનો નથી. બે હજાર સત્તરની ચૂંટણીમાં કંઈક એવું થયું કે નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચેની તિરાડે મસ મોટું સ્વરૂપ ધારણ કરી લીધું. જો કે બાદમાં બંને વચ્ચે સમાજના આગેવાનોએ સમાધાન કરાવતા બંને એક થયા હતા. બાદમાં rajkot ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ વિવાદ અને તાજેતરમાં યોજાયેલ ઇફકોની ચૂંટણી બાદ બંને વચ્ચેનો ગજગ્રાહ વધતો જોવા મળી રહ્યો છે. સૌ કોઈ જાણે છે કે વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં પાટીદાર અનામત આંદોલન ગુજરાતની ભાજપ સરકાર માટે માથાના દુખાવા સમાન હતો. તેમજ વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે સિત્યોતેર બેઠક મેળવી લીધી હોવાનું પણ સામે આવ્યું હતું. સિત્યોતેર પૈકી મોટાભાગની બેઠકો કોંગ્રેસે સૌરાષ્ટ્રમાંથી મેળવી હતી. તેમજ ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્રમાંથી જ કારમી હાર મળી હતી. વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં જેતપુર જામકંડોરણાની સીટ પર ખોડલધામના બે જેટલા ટ્રસ્ટીઓ ભાજપ અને કોંગ્રેસમાંથી સામસામે લડી રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા જયેશ રાદડિયાને રિપીટ કરવામાં આવ્યા હતા, જ્યારે કે કોંગ્રેસે અહીં તેમની સામે જ લેઉવા પાટીદાર અગ્રણી અને ખોડલધામના ટ્રસ્ટી રવિ આંબલિયાને મેદાને ઉતાર્યા હતા. આ એ જ સમયગાળો હતો જ્યારે વિઠ્ઠલ રાદડિયાની તબિયત ખૂબ જ નાદુરસ્ત હતી. વિઠ્ઠલ રાદડિયા કોમામાં ગરકાવ થઈ ચૂક્યા હતા. તેમ છતાં બીજી તરફ તેમનો દીકરો જયેશ રાદડિયા રાજકારણના રણ મેદાનમાં પિતાના સાથ વગર જ વિરોધીઓ સામે ઝઝૂમી રહ્યો હતો. આ સમયે જયેશ રાદડિયાને એમ હતું કે પિતા ભલે નાદુરસ્ત હોય, પરંતુ સમાજના સુપ્રીમો નરેશ પટેલ કપરા સમયમાં તેને સાથ આપશે. પરંતુ નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલે જેતપુર જામકંડોરણા વિસ્તારમાં રવિ આંબલિયા માટે પ્રચાર કર્યો હતો. તેમજ સૂત્રોનું કહેવું છે કે ખુદ નરેશ પટેલે જેતપુર જામકંડોરણા વિસ્તારના મુખ્ય આગેવાનોને ફોન કરીને રવિ આંબલિયાની મદદ કરવાની છે તેવું જણાવ્યું હતું.
ખોડલધામ તરીકે અને પટીદાર સમાજના નામે, લેવા પાટીદારના નામે તમે આંબલિયાભાઈને ટેકો આપ્યો, એના દીકરાએ તો પ્રચાર સુદ્ધા કર્યો હતો અને એણે કીધું કે ભાઈ હું તો બંધાયેલો છું, નરેશભાઈ મારા ફાધર ગમે એમ કે હું તો છું જ. તો શું થયું? જીતી જવા જોઈએ ને? એના ફાધરનું જે રીતનું યોગદાન જોતા એ જીતી જવા જોઈએ, પણ ન જીત્યા.
રવિ આંબલિયાએ લોકોની સહાનુભૂતિ મેળવવા માટે ચંપલ પહેરવાની પણ બાધા લઈ લીધી હતી. રવિ આંબલિયાએ જાહેરમાં કહ્યું હતું કે જ્યાં સુધી વિઠ્ઠલ રાદડિયા ઊભા નહીં થાય ત્યાં સુધી હું ચંપલ નહીં પહેરું, જેના કારણે રવિ આંબલિયાએ જેતપુર જામકંડોરણા વિસ્તારમાં પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન ઉઘાડા પગે પ્રચાર પ્રસાર પણ કર્યો હતો. તો સાથે જ સૂત્રોનું કહેવું છે કે એ દરમિયાન રવિ આંબલિયાએ જયેશ રાદડિયા વિરુદ્ધ દુષ્પ્રચાર પણ કર્યો હતો કે વિઠ્ઠલભાઈ મૃત્યુ પામ્યા છે, તેમ છતાં જયેશ રાદડિયા તેમને વેન્ટિલેટર ઉપર જીવાડી રહ્યા છે, જેથી તેને ચૂંટણીમાં વધુ મત મળે. આ વાત પણ જયેશ રાદડિયાને ખૂબ ખૂંચી હતી. જો કે ચૂંટણીના પ્રચાર પ્રસાર દરમિયાન જયેશ રાદડિયાએ પોતાના વિરોધીઓને દુષ્પ્રચાર સમયે કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું, પરંતુ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવ્યા અને કાઉન્ટિંગ સેન્ટર પર જે પ્રકારે જયેશ રાદડિયાની માતાએ પોતાના દીકરાના ઓવારણા લીધા તે દ્રશ્યો જયેશ રાદડિયાની સંઘર્ષની કહાની બાબતે ઘણું કહી ગયા હતા.
આ ખેતર મારું ત્રીસ વર્ષનું વાવેતર કરેલું છે અને સમય આવે ત્યારે આપણે આપણા ખેતરમાં કોઈને આવવા દઈશી? સમાજે એના ખંભા ઉપર બેસાડીને અહીંયા સુધી પહોંચાડે છે, એટલે અમે ઉજળા છીએ.
બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીના પરિણામો ભારતીય જનતા પાર્ટી માટે ધાર્યા કરતા ખૂબ જ નબળા આવ્યા, પરંતુ ફરી એક વખત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી ત્યારે વિજય રૂપાણી સરકાર ટુ પોઈન્ટ ઓમાં જયેશ રાદડિયાને ફરી વખત કેબિનેટ કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સૂત્રોનું કહેવું છે કે લેઉવા પાટીદાર સમાજના આગેવાનોએ નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે મધ્યસ્થી કરી બંને વચ્ચે સમાધાન કરાવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસમાં તાજેતરમાં જ ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણી યોજાઈ હતી. વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં જેતપુર જામકંડોરણાની સીટ ઉપર જે પ્રમાણે ખોડલધામના જ બે ટ્રસ્ટીઓ આમને સામને ચૂંટણી લડી રહ્યા હતા, એ જ ઇતિહાસનું પુનરાવર્તન ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણીમાં પણ જોવા મળ્યું હતું. વર્તમાન ડિરેક્ટર રહી ચૂકેલા જયેશ રાદડિયાએ અન્ય ડિરેક્ટરોની સાથોસાથ ચૂંટણી ફોર્મ ભર્યું હતું, તો સામા પક્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ ખોડલધામના જ ટ્રસ્ટી બિપિન ગોતાને આપવામાં આવ્યું હતું. આમ ફરી પાછા ખોડલધામના બે ટ્રસ્ટીઓ ચૂંટણી સમયે આમને સામને આવી ચૂક્યા હતા, પરંતુ વર્ષ બે હજાર સત્તરની માફક બે હજાર ચોવીસની અંદર યોજાયેલી ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણીમાં પણ નરેશ પટેલનો સાથ જયેશ રાદડિયાને નહીં મળે તેમજ સામા પવને ચાલવાનું છે, આ બાબત જયેશ રાદડિયાને ખબર હતી. ત્યારે આ વખતે જયેશ રાદડિયા માટે સંકટમોચક સાબિત થયા હતા દિલીપ સંઘાણી. સૂત્રોનું કહેવું છે કે બિપિન ગોતાને જીતાડવા માટે નરેશ પટેલના નજીકના ગણાતા દિનેશ કુંભાણીએ મતદારોને ફોન કરીને બિપિન ગોતાને મત આપવાનું કહ્યું હતું, તો નરેશ પટેલે પણ કેટલાક મતદાતાઓને ફોન કરીને બિપિન ગોતાને જીતાડવા માટે અપીલ કરી હતી. પરંતુ આ પેપર વહેલું ફૂટી જતા જયેશ રાદડિયાએ રાજકારણનો અસલી રંગ બતાડ્યો અને આખરે જ્યારે પરિણામો આવ્યા તે પણ જે રાદડિયાના ફેવરમાં જ આવ્યા હતા.
કે દિનેશભાઈ કુંભાણીએ એસએમએસ કર્યા ને સોશિયલ મીડિયામાં વ્યક્ત કર્યા કે જયેશભાઈ પટેલને આપણે મત આપવાનો થતો નથી, આપણે મત કોને આપવાનો છે? બિપિનભાઈ ગોતાને, જેને મેન્ડેટ આપ્યો છે ભારતીય જનતા પાર્ટીએ, સી આર પાટીલે, અને અમિત શાહના સંબંધી હતા. તો આપણે એમ કે બિપિનભાઈ ગોતાને ટેકો આપવાનો છે કારણ કે ખોડલધામના ટ્રસ્ટી છે, એટલે કે જયેશભાઈને નહીં. ત્યારથી આ ઓર સળગ્યું, પહેલા એ સળગતું હતું, ઓર સળગ્યું કે ભાઈ તમે અમને પછાડવા માંગો છો, તમે તો સામાજિક ને ધાર્મિક સંસ્થાના વડા છો, તમારે રાજકારણને શું લેવા દેવાનું? બીજું હું એટલે કે રાદડિયાએ કીધું જયેશભાઈ કે હું ક્યાં કોઈ બીજી જ્ઞાતિનો છું, હું લેવા પટેલ છું, હું તમારા ટ્રસ્ટમાં પૈસા આપું છું, તો તમે મને પછાડી દેવાની વાત કરો. અને બિપિનભાઈ ગોતા તમારે ક્યાં માસીના છોકરા છે, ahmedabad બાજુના છે, હું સૌરાષ્ટ્રનો છું, તમને મદદ કરું છું, તો તમે મને પાડી દેવાની વાત કરો જ્યારે કે હું સક્ષમ છું.
આમ જયેશ રાદડિયાએ ફરી વખત સાબિત કરી દીધું છે કે ભલે નરેશ પટેલ ખોડલધામના સુપ્રીમો હોય, પરંતુ સહકારનો તાજ રાદડિયા પરિવાર જ રહેશે. આમ પોતાના પિતામાંથી મળેલા રાજકીય તેમજ સામાજિક ગુણોને જયેશ રાદડિયા આગળ ધપાવતા આવી રહ્યા છે. તેમજ હાલમાં જ એક સમાચાર સામે આવ્યા હતા કે દિનેશ કુંભાણીની કંપનીનું ખાતર rajkot જિલ્લાની સહકારી મંડળીમાંથી વેચાણ ન થાય તે બાબતોની સૂચના આપવામાં આવતા દિનેશ કુંભાણીની કંપનીનું ખાતર બંધ કરાવી દેવામાં આવ્યું હતું. આમ ચોમાસાની મોસમ સમયે જ ખેડૂતો મોટા પ્રમાણમાં ખાતરની ખરીદી કરતા હોય છે, ત્યારે જયેશ રાદડિયાએ પોતાની સહકારી ક્ષેત્રનો પાવર બતાવતા આર્થિક નુકસાન પણ પહોંચાડવાનું શરૂ કર્યું છે. હવે સમાજના નરેશ પટેલને ખુલ્લા કરવાની રણનીતિ તેજ બની છે.
નજીકના ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતના સરકારના એટલે કે મંત્રીમંડળમાં ફેરફાર કરવા જઈ રહી છે. એ એને ક્યારેય છૂટકો પણ છે. જે રીતે અત્યારે એનો લોકપ્રિયતાનો ગ્રાફ નીચે ઉતરી ગયો છે એટલે એને તો ક્યારેય છૂટકો છે. એટલે એમાં પણ ટાંગ લડાવવામાં આવી રહી છે અંદરખાને કે ભાઈ તમે જો લેવા પાટીદારોમાંથી કોઈને મંત્રી બનાવવા માંગતા હો તો કૌશિકભાઈ વેકરિયા અમરેલીના છે, એના સહિતના બધા નામો મોકલવામાં આવ્યા હોવાનું સૂત્રોએ અમને કીધું છે, બહુ નિકટના વિશ્વસનીય સૂત્રોએ, કે આવા બધા લોકોના નામ આપ્યા છે, તમે એને બનાવજો પણ ટૂંકમાં જયેશભાઈને નહીં, કારણ કે જયેશભાઈ પાસે બધી વ્યવસ્થા છે, એમ કે આટલા આટલા હોદ્દા એની પાસે. પણ જયેશભાઈ રાદડિયા એમ કહે છે કે છે એટલે મને ખેરાતમાં નથી મળ્યા.
ઇફકોના ડાયરેક્ટર પદે જયેશ રાદડિયાની અપક્ષ ઉમેદવાર તરીકે જીત અને ત્યારબાદ શરૂ થયેલા વિવાદ બાદ સૌ કોઈની નજર દિલીપ સંઘાણીના જન્મદિવસ